મિત્રો, અમે બધાએ માતાજીના દર્શન કરી લીધા છે, તમે પણ કરી લેજો.
તાવો અત્યારે ઉતારે છે ભાઈ, જો આગળ આ તાવો ઉતારશે અહીંથી. ભાઈ, તાર ભાભીની ક્યાં છે?
જોયો આપણે સંજયભાઈ ની આ મોલીપા બેઠા છે તો એની પાસે જવું. હું સંજયભાઈ,
હા વાહ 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 વાહ.
સંજયભાઈ ના કાંઈક અત્યારમાં મૂડ જ ખરાબ છે તાજી.
ફાઇનલી અમે કાળિયાબીડમાં પહોંચી ગયા છે ને જો બધા હાલતા થઈ ગયા છે. મારા વાટે કોઈ ઊભું નથી, મારે આવવાનું છે. મિત્રો, અમે બધાએ માતાજીના દર્શન કરી લીધા છે, તમે પણ કરી લેજો. અને આ બધાએ જો દર્શન કરી લીધા છે અને હવે તમને છે ને બધી આ જગ્યા છે ને એ બધી બતાવશે અમે. જો આ બધી જગ્યા છે અહીંયા માતાજીના મંદિરની. તો બધા હવે નીચે નથી જવું?
નીચે જવું છે ને. આમ જો માતાજી આમ કેવું મંદિરમાં કેવું હણગેરું છે, આમ જો બધી જો
ડેકોરેશન બહુ મસ્ત છે ભાઈ અહીંયા. જો જેવું આપણે વિડીયોમાં જોતા છે ને ફોટોમાં એવું જ છે. મારી બહુ ઈચ્છા હતી અહીંયા આવવાની.
અને એમાં
અહીંયા ઓલું સોંગ કોણે ગાયું છે? ગીતાબેન ચૌહાણે ગાયું છે ને,
મિતાબેન ચૌહાણ, એ મેં વિડીયો જોઈને ત્યારથી જ મારી ઈચ્છા હતી અહીંયા આવવાની.
જોયું તો એની. અહીંયા પાછી પ્રતિબંધ છે, મોબાઈલ ફોટો તથા વિડીયો ફોટોગ્રાફી બધું બંધ છે, સખત મનાઈ છે.
હાલો બધા નીચે જાય.
હાલો હાલો આપણે પરમિશન લીધી.
મનાય છે ભાઈ બહુ ઓલું કરવાની. આ તો આપણે પરમિશન લીધી છે. આવી રીતના નીચે આવીએ ને તો જો અહીંયા માતાજીના ત્રિશૂળ છે દર્શન કરવાના. આપણે કોટડા છે ને એવું જ છે. જો આ માતાજીના ફોટા પણ છે. જો આ માતાજીના ત્રિશૂળ છે. આ બધા જો અહીંયા દર્શન કરવા આવ્યા. અહીંયા મંદિર પણ ઘણા છે. જો ઘણા મંદિર છે કાં અહીંયા. આગળ જાય ને તો મંદિરની પાછળ છે ને માતાજીનો જે તાવો કરે છે ને તાવાની જગ્યા છે. તો ઓલા ભાઈ અમને લઈ જાય છે. જોઈએ આગળ ચાલ્યા જાય છે. અમે બધા જોવા જઈએ છીએ. મંદિરો તો ઘણા છે, નાના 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 નાના. અહીંયા જો માતાજીનો તાવો છે ને શરૂ જ છે. જો
મિત્રો એક ભાઈ છે ને જે માનતા અહીંયા લઈને આવ્યા છે ને, એ માનતાની છે ને તાવો અત્યારે અહીં ઉતારે છે ભાઈ. જો આગળ આ તાવો ઉતારશે અહીંથી,
એવું નથી, પેલા બધા હોય તો આમને ઉતારે પણ
જો તાવો ઉતારે. તો મિત્રો જો આવી રીતે છે ને ભાઈ માનતા ઘણી બધી લાવે છે માતાજીને. પછી તો મિત્રો અત્યારે અમે વાસણ જોવા આવ્યા છે, કારણ કે અહીંયા છે ને ભાઈ ઘણા બધા માણસોને અત્યારે છે ને જમણવાર કે કઈ વસ્તુ હોય ને પ્રસાદીનું, તો અહીંયા વાસણ મળી રહી છે. આ ભાઈને ખબર છે કેટલું વાસણ હશે અહીંયા, કેટલું વાસણ છે?
તો આપણે તમારે 5000 માણસને પ્રસાદી કરવી હોય તો અહીંયા વાસણ મળી રહે. હા, 5000 હા,
5000 માણસોનું થઈ રહી વાસણ કઈ અંદર હશે.
હા, અંદર જ છે.
હાલો તમને હું વાસણ બતાવું, વાસણ કવડા કવડા છે, કેટલા વાસણ છે. તો મિત્રો જો તમે અહીંયા વાસણ તો બહુ મોટા મોટા વાસણો છે. અહીંયા ટોપે બહુ મોટા છે, કેટલા તો ટોપ છે, જાજી બધી ચોકી છે, કેટલું વાસણ છે જો તમે, જાજુ વાસણ છે. અને ડીશો પાછી અલગ જગ્યાએ મૂકી છે, કારણ કે બધા વાસણો અહીંયા સામે નહીં. ભાઈ બહુ મોટી જગ્યા છે અહીંયા અત્યારે. આપણે આ કઈ માતાજીનું અહીંયા કઈ આ સ્થાન કઈ કહેવાય છે?
કાળિયાબીડ મેલડીમાં.
કાળિયા બીડ મેલડીમાં. અમારા મુકુલભાઈ આવી.
અમારે બધાને માતાજીને તાવો વધારતા હતા, તમે લોકો વ્લોગ શૂટ કરતા.
આવો ઓલો વધાર્યો તો એમ હતા અહીંયા.
આ એક જૂની કહેવત છે, તમને ખબર છે?
આ બીજો તાવો હતો ને.
આમ જો, આ એક જૂની કહેવત છે કે જે લોકોને કાળિયા બીડમાં રહેવું હોય ને એને એકવાર તો માતાજીનો તાવો કરવો જ પડે, એવી કહેવત છે.
હા, તો મિત્રો તમને ખાલી જગ્યા અત્યારે બતાવ્યું તો, કારણ કે અહીંથી પબ્લિક વ્યૂ છે ને એટલે અત્યારે જગ્યા તમને બતાવો. જો તમે જગ્યા કવડી છે અહીંયા, કવડી જાજી બધી જગ્યા છે. જેટલી અહીં પાછળ જગ્યા છે ને મિત્રો એટલી જ આમ આગળ જગ્યા છે, આની કરતા વધારે પણ આગળ તમને બતાવજો ટાઈમ રહી.
તો આ છે મેલડી માના પૂંજારી છે, પેલા પૂજા કરતા ને એની અહીંયા સમાધિ છે.
મિત્રો તમને મેં કીધું હતું ને કે આગળ કેટલી જગ્યા છે ને હું તમને બતાવું તો જો તમે મિત્રો આ આગળ શેઠ ક્યાં શેઠ સુધી જગ્યા છે અને આમનો આ સાઈડે પાછી એટલી જગ્યા છે, એની પાછળ એટલી જગ્યા છે. પછી અમારે જિજ્ઞેશ દાદા છે એ તો શેઠ ક્યાં ના ક્યાં બેસી ગયા છે, જો પાછો એક્ટિવ આવી વહી ગયા છે. હવે અમે આયલા જઈએ, હવે પાણી પાણી પી લઈએ. મિત્રો અત્યારે છે ને જો અહીંયા નાના નાના બાળકો હિંચકા ખાય ને તો ન્યા જાય છે, જો ત્યાં બધા હિંચકા ખાવા જાય છે.
હિંચકા બાજુ
જો અમારે મુકુલભાઈ ને જૈનમભાઈ ને અહીંયા પગ્યા.
અમારે યાર
જીગા દાદા ક્યાં ગયા?
હા તો હવે હિંચકા ખાવાના તો હોય ને, નાના છોકરા હોય તો
જિજ્ઞેશભાઈ ક્યાં ગયા?
આમ પોગે બધા રાજભા જો, એ રાજભા
એ રાજુભાઈ જય
રાજુભાઈ ને બધા હિંચકા ખા, નાના છોકરાને ખાવાના. આ બધા જો મોટા મોટા હિંચકા ખાવા ને આ તો બધા ઊંધું ફેરવે છે.
રાજુભાઈ ને બધા હિંચકા ખાવા મેં જો.
જો
એલા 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 લાગે નહીં એલી, એમાં નથી કડી તૂટી ગયેલી છે.
વૈજા છે શુભમ.
તો નાના માટે છે, હેઠા ઉતરો, આપણને કોક મારશે. નાના છોકરા માટે હેઠા ઉતરો ને આપણને કોક મારશે.
નાના માટે છે આ જો હોય તો એનું ક્યાં કરે તું? આમ જો, આમ જો, આ ભાઈ જો
આ મોટા માટે છે જો.
આવા દે તો હિસકો આવા દે તો. મોટા માથે છે.
એ
હા આગો રે,
નીચે ઉતરો, આપણને કોક મારશે.
તું નો બેતી ફોટો પડવો છે.
મારે એક ફોટો પાડવો છે ખાલી.
જો અમાર મુકુલભાઈ ને જો જૈનમભાઈ અમારે શુભમભાઈ ને રમાડે છે.
સોરી. એ અહીંયા તાર સામે સામે હોય, સામે હોય, નાના છોકરા સામે હોય.
ઓહો હો, હરક તો જો હિસકામાં. નાના તાતી કોઈને હિસકા આવ્યા નતા તમને? હે
હિસકા આવ્યા નતા એટલે તમે હિસકા ખાઈ, પણ ત્યારે યાદ નથી હિસકા ખાતા.
હું 365 દી હિંચકા ખાતોય નથી ધરાતો.
મારો ફોન કીધો, મારા ફોનમાં ફોટો પાડજો મારે.
હિસકા વાલો જો હિસકા ખવડાવો, હિસકા ખાય છે જો મિત્રો.
ફૂલ ફૂલ, પણ મારા પગ હેઠા જાવ જ નથી. ફૂલ ફૂલ,
વાહ, હવે ફેર સડકી હવે
આ તો જો નાના છોકરાની જેમ વેન કરે છે,
બસ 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 બસ, બહુ નહીં, બહુ નહીં.
ફોટા જ રાજુ એક એની હિરખો આવ્યો હોય જોઈએ રાજુ પાસે, મને ખબર હોય ને.
ના, એમ નથી પાડવાના. એમ હાલો હવે ફોટો પાડ.
અહીંયા ફોટા ફોટા ના જ પાડે.
ફોટોશૂટ કરે છે ને આ બધા હિંચકા ખાય છે. આ રાજુભાઈ છે એ શૂટિંગ કરતા હતા. હે હે ને આ જો આ વળ ખાય છે.
તો અડધો
હા નહીં, એ તો ઓલામાં જ લીધો મેં પાછો.
મિત્રો માતાજીના દર્શન કરી સીધે સીધા અમે આવી ભાવનગરના બજારમાં. અત્યારે જો ભાઈ ટ્રાફિક અહીંયા એટલું છે.
લાઈ લાઈ લાઈ.
અમારે જિજ્ઞેશભાઈ જોઈ જિજ્ઞેશભાઈ તમારે શું લેવાનું છે?
મારે કાંઈ નથી, તમારે હારે
થોડી ગઈ સિંગ લેવી છે? સિંગ જો જાય, સિંગ જાય ઓલામાં સિંગ. તમારે લેવી છે? સિંગ સિંગ
બાઇકિંગ આપણે ન ખવાય ને એવું.
નહીં નહીં આપણે ન ખવાય. અમારા આ રાજુભાઈ જોવે જ છે, શું લેવું?
મારે તો ઘણું બધું લેવું પણ શું કરવું, અહીં લેડીઝ નું જ બધું મળે.
લેડીઝ નું જ બધું મળે. હાચી વાત છે મિત્રો, બધું જ્યાં જોઈ ત્યાં નીકળો લેડીઝ નું જ મળે. જો તમે આખી બજારમાં બધા નીકળો લેડીઝ નું જ દેખાય. આમાં
આ છે ને લેડીઝ ની માર્કેટ છે, આ છે એટલે લેડીઝ ની જ વસ્તુ મળે બધું.
આપણી જવાનું ન મળે કા?
આપણી જવાનું કાંઈ ન મળે મિત્રો.
સાચી વાત છે.
ભાવનગરનો પીછલા કહેવાય.
કટલેરીમાં કંઈક લઈ છે, હું લઈને આવે કઈ ખબર નહીં, હવે જોઈએ વાગડી. અત્યારે છે ને જો આ રાજુભાઈ આમ જો લાલી લઈ છે, લાલી એને જોઈએ છે. લાલી કરવી ને તારે કરજે. બંગડી લઈ લે, બંગડી હારી છે તારે પહેરવા તારે
એ હવે લાલી નથી હવે. આ હારી લાગશે કે કઈ કઈ
ગમે એ લઈ લઈને તારે હાલશે. જો અહીંયા તો એ પસંદ કરે છે, મંગળસૂત્ર કાઢ્યા છે, ઘણા બધા વેરાયટી કાઢી, પણ પસંદ આવતા નથી કઈ ઘડીકમાં. આવશે કે પસંદ?
ભાઈને એમ ન કરે તરત ગમી જાય, વાર લાગે. તમે અહીંયા ઊભો નકર આમ બેઠો અમારા વાટે, તમારે વાર લાગશે.
એવું છે? નહીં નહીં, અમે તમારા વાટે જ રહેવું. રાજુભાઈ લઈ લો ને એક બે બંગડી, તમારે સારું પડશે પહેરવા.
તો આ કેવું છે? આ કેવું છે?
સારું છે, મને તો ગમે સારું લાગે.
આ હારી છે રૂસડાવાળી.
એ લઈ લે, એ લઈ લે.
લઈ લો, લઈ લો.
હા, એ રૂસડાવાળી લઈ લે, સારી લાગે. લઈ લીજો પાછો. લઈ લીધું છે ઘણી બધી વસ્તુ. હવે હું હું લીધી કઈ ખબર નથી ને.
બે લઈને
અત્યારે 6 વાગ્યા છે એટલે ઘેરે જવાનું છે ને, ઘેર જઈને તમને બતાવું હું હું લીધું નહીં. રાજુભાઈ તાર ભાભીની ક્યાં છે?
એટલે એ આગળ વ્યાજ જાય ને કે પાછા વૈયા હતા.
હાલ હાલ હાલ, તું હાલે રાખી. એ આગળ હું કેમ ગયો તને ખબર છે?
કેમ
એ આગળ લેવું જ લેવાય જાય હજી, એ હાટો આગળ ગયો છે.
હજી?
હા, ન કરી થોડી આગળ જાય.
હાલ હાલ.
તો અમે બજારેથી સીધા ઘરે આવી આવ્યા છે, કેમ કે ત્યાં બહુ ટ્રાફિક હતું એટલે ફટાફટ નીકળી ગયા. અને હું લાવીને તમને બતાવું. પેલા મંગળસૂત્ર જો પહેરી લીધું.
ઓહો સરસ. બીજું હું હું લીધું?
આ બકન લીધું છે, એક આ નાનું એવું બકન છે, આમ જો ગુલાબ છે.
એવી અમને ન ખબર પડે પાછી.
પછી છે જો
ઓહો, બીજું હું હું લીધું?
બીજું તો ઠંડી બહુ પડે ને એટલે મોજા લીધા છે. બીજું જો આ પીનું લીધું છે માથામાં, તો બધાને સુખી જ રાખે.
કાંઈ વાંધો નહીં, સારું સારું, માતાજી સુખી રાખે.
આ પીનું લીધું છે.
બીજું હું હું લીધું?
પછી આ છે કોમ્પેક્ટ, બહુ ધોળું થવું તો કોમ્પેક્ટ પાવડર છે ખાલી.
મેકઅપ. ઓહ,
આ મેકઅપ બધું, આ મેકઅપ કેટલું લેવા બેઠે તો કેટલું થવું, ખાલી કોમ્પેક્ટ પાવડર.
હજી શું છે આમાં?
હજી ઉભા રહ્યા તો કાઢવું પડે એવું છે.
ઓહો હો, આ કોની મોજડી?
મારી છે તો
હું વાત કરે? મને નથી લાગતું ભૂમિબેનની છે.
નહીં, હવે મારી જ છે.
હું વાત કરે?
ભૂમિબેન આવડી મોટી હોય ને પગ નાના નાના, એને બહુ ઠંડી પડે ને એટલે મોજડી પહેરવા જ લીધી.
તો સારું કહેવાય. વાહ, પહેરજે હો પછી. મિત્રો પેલા છે ને ખરીદી કરવાનું ધ્યાન ન રાખે ને પછી થઈ જાય મોડું. ને અત્યારે જો અહીંયા રસોઈમાં તો કેટલી ઉતાવળ. ઓહો, વાહ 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 વાહ, આવડે તને?
અને આ છે બધો મસાલામાં નાખવાનો હોય ને એ બધા એકાબીજા ટાઈમ કરે, આ લ્યો ને આ લ્યો ને આ લ્યો ને.
આમાં નથી આવડતું.
ખાવા માંડો ગરમ ગરમ.
હા, મને ખાતા નથી આવડતું બરોબર. આ એટલે હું એને પૂછું છું, ખાધા તો ખરા પણ આમાં મને એટલી બધી ખબર નથી પડતી.
આપણે ખાધા થા કાકી ન્યા ખબર છે પોર
હું તો ખાધા રાખું, ડાયરેક્ટ પીતા જાય તોય હાલે આમ.
એવું છે કે મને કેમ ખાવું ખબર નથી પડતી.
હાલશે હાલશે, વાંધો નહીં. વાહ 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 વાહ,
એટલે હું ને રાજુભાઈ ને બધા જો રાજુભાઈ ના ઉભે છે, બધા બહુ તળાવ જોવે છે. હવે જોયો આપણે સંજયભાઈ ની આ મોલી પાસે બેઠા છે તો એની પાસે જવું. હું સંજયભાઈ,
હા વાહ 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 વાહ.
સંજયભાઈ ના કાંઈક અત્યારમાં મૂડ જ ખરાબ છે તાજી.
હવે મિત્રો હવે કરીએ છીએ જ્યારે, કારણ કે હવે કહ્યું ને તઈ કથા ઘેરેથી આવ્યા, ખાઈ પીને ભાઈ પેટ ભરાઈ ગયો તો ઘડી કેમ કે બોર તળાવ વાટો મારી લીધો.
સંજયભાઈ બ્લોગ ને
આમ ફંક્શન શું કહેવાય, ફંક્શન છે અત્યારે, લગન છે, લગન વેડિંગ.
હા, આમે છે રાજાનો મહેલ ને ત્યાં અત્યારે લગ્ન ચાલુ છે. એટલે સંજયભાઈ આ બેઠા બેઠા નિહાળે છે નજારો.